ભાયાવદર ગામે ક્ષત્રિય યુવક સંઘ દ્વારા સૌરાષ્ટ્ર સંભાગ હાલાર પ્રાંતની સાત દિવસની શિબિર યોજાઈ રાજપૂત સમાજ ભવન ખાતે યોજાયેલા ઓટીસી શિબિરમાં હાલાર પ્રાંતના સૌથી વધુ યુવાનો શિબિરમાં જોડાયા સો વર્ષ પહેલા રાજસ્થાનના તનસીજી બાડમેર દ્વારા ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા ભારતીય સંસ્કૃતિનું જતન કરવામાં આવે છે તે માટે સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી ભાયાવદર શહેરના યજમાન પદે યોજાયેલ ઓટીસી શિબિરમાં દરરોજ આધ્યાત્મિક અને હિન્દુ સંસ્કૃતિને કેમ જાળવી રાખવી તે માટે શિબિર દીકરીઓ માટે શિબિર સમાજનું નિર્માણ થઈ શકે બાળકો દેશનું ભવિષ્ય છે જેથી તેને નાનપણથી શિબિર તરફ વાળવા જોઈએ હાલ દેશમાં આઠથી દસ જેટલા રાજ્યમાં ક્ષત્રિય યુવક સંઘ દ્વારા આવી શિબિરો યોજી યુવાનોને માર્ગદર્શન પૂરું પાડે છે આવનારા દિવસોમાં દરેક સમાજે દીકરા દીકરીઓ તેમજ દાંપત્ય જીવન માટે શિબિર કરવી જોઈએ શિબિરના સમાપન વેળાએ ભાયાવદર શહેરના વિવિધ સમાજના આગેવાનો સંસ્થાના આગેવાનો જોડાયા હતા શિબિરના અંતે ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ દ્વારા ઇન્દ્રવદય ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમાનું મોમેન્ટો આપી સન્માન કરાયું હતું મેરા નામ ગજેન્દ્રસિંહ હૈ ઓર મેં રાજસ્થાન કે જયપુર સે આયા હું છત્રિયુગ સંઘ મેં સાલ મેં લગભગ લગભગ એક સો પચીસ શિબિર और उन शिविरों में किसी न किसी को उत्तरदायी बना करके भेजा जाता है हमारे संघ प्रमुख ने मेरे को यहाँ बयावद्र भेजा है शिविर लेने के लिए और साल भर हम लगातार इस कार्य को करते रहते हैं बच्चों के जो संस्कार आजकल सोशल मीडिया कारण और कई कारणों से बिगड़ गए हैं उन सबको सुधारना और एक अच्छे नागरिक बना करके और भारत की भारत की सेवा में उन सबको बच्चों को भेजना यही काम क्षत्रिय संघ पिछले अस्सी वर्ष से कर रहा है ઓ જે તનસિંહજી જો રાજસ્થાન છે તે તેમણે સંગે સ્થાપના કરી અને પછલે 80 વર્ષે લગાતાર એ કાર્ય કરતા જરા છે અને સમાજ ઉપયોગ મે અપના યોગદાન દેરા ભાઈઓ ઓદર હોકામે ક્ષત્રિય યુવક સંગ ને સાત દિવસી શિબિરના સમાપન કાર્યમાં કાર્યક્રમમાં ઉપસ્થિતવાનો અવસર મળ્યો આ શિબિર વિશે જાણીને ખૂબ જ પ્રભાવિત થયો છું વ્યક્તિ નિર્માણ થી સમાજ નિર્માણ અને સમાજ નિર્માણ થી રાષ્ટ્ર નિર્માણનું કાર્ય આ ક્ષત્રિય યુવક કરી રહી છે અને મારા આજે જાણવા મળ્યું લગાતાર વર્ષથી સમાજના યુવાનો વિદ્યાર્થીઓનું ઘડતરનું કાર્ય થઈ રહ્યું છે સંસ્કાર દ્વારા આપણા દેશની મહાન હિન્દુ સંસ્કૃતિ ની વિરાસતને જાળવવાની સાથે સાથે આધુનિક યુગની અંદર જે પડકારો છે જે સોશિયલ મીડિયાના કારણે પડકારો છે એ પડકારોનો સામનો આપણા યુવાનો કરી શકે અને એની બરાબર આત્મવિશ્વાસ થી પોતાના ક્ષેત્રમાં આગળ વધી શકે અને શિસ્ત અનુશાસન અને સંસ્કાર ભાવ એનામાં કેળવાય એના માટેનું આ સુંદર કાર્ય થઈ રહ્યું છે એના માટે આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા પ્રમુખ શ્રી રાજપૂત સમાજ ભાયાવદર ભાયાવદર રાજપૂત સમાજ દ્વારા આયોજિત ક્ષત્રિય યુવક સંઘની શિબિરનું સાત આયોજન આ શિબિરની અંદર રાષ્ટ્ર નિર્માણ અને યુવાનોનું ઘડતર કેવી રીતે કરવું એ પ્રકારની સાત દિવસની ટ્રેનિંગ આપવામાં આવે છે આજથી એસી વર્ષ પહેલાં પૂજ્ય તનસિંહજી બાડમેરે આ ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના કરે અને એમને ડોક્ટર બલીરાવ હેડ ગેવાજી જેમણે આરએસએસની સ્થાપના કરી તેમાંથી પ્રેરણા લઈ અને આ ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના કરેલ અને ક્ષત્રિય યુવક પ્રસંગના માધ્યમથી બાળકોની અંદર વર્તમાન પરિસ્થિતિની જે જરૂરિયાત છે સોશિયલ મીડિયા મોબાઈલ એનાથી અડગા રહી અને નેચરલ રમત આપણા શૌર્ય અને સંસ્કૃતિનું જ્ઞાન સાથે સાથે યુવાનોનું ઘરતર શિબિર કરવામાં આવે મારું નામ છે ગોયલ જયમીરસિંહ કનાડ હું ક્ષત્રિય સંઘનો એક સ્વયંસેવક છું અને

મહાનવ ગવુ એ જન્મ લીધો છે તેની હું ગૌરવ લઉં છું અને ક્ષત્રિય સંગમાં આ હું શિબિરમાં જાઉં છું અને શિબિરમાં જાઉં છું તો શિબિરમાં મને ઘણી બધી જાણકારી મળે છે સંસ્કાર આપે છે ઇતિહાસ વિશે જ્ઞાન આપે છે નવા નવા સહેગી ગાતા શીખવાડે છે આ સામૂહિક કર્મ થી આપણે જીવી શકીએ છીએ તે બધું શીખવાડે છે આપડા રમતો પણ શીખવાડે છે જેવી કે

લાગી ગયા અને આપણા દરબાર ભાઈઓ જેવા કે બધા લોકો હતા તેમની પાસે જમીન હતી તેથી તેમ કેવા માંડ્યા કે જમીન તો છે હવે અમે ત્યાં વિચાર આવ્યો તેમને તનસિંગ સાહેબ અને તેમને સંઘની સ્થાપના કરી જય સંશક્તિ